ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક મનુષ્ય આ સંસારમાં કોઈ ખાસ હેતુથી આવે છે અને તે વિશેષ હેતુને પૂરો તે પોતાના સ્વભાવ અનુસાર કર્મ કરવા સમર્થ હોય છે. એનાથી વિપરીત દિશામાં જવા માટે તે સ્વતંત્ર નથી. ઉદાહરણ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અર્જુનને પૃથ્વીના ભારને દૂર કરવાના વિશેષ હેતુથી જન્મ લેવો પડ્યો હતો, તેથી જ આ કાર્યમાં તે પરતંત્ર બન્યો. તેણે એ કાર્ય કરવું જ પડ્યું. ઈશ્વર બધા પ્રાણીઓના હૃદયમાં રહીને એમને ફરતા રાખે છે. આપણા શરીરમાં જેટલા રક્તકણ છે તે શરીરમાં જ રહેવા માટે લાચાર છે. કહેવાય છે કે આપણી શક્તિ એમની અંદર છે અને આપણે એમને સંચાલિત કરીએ છીએ, પરંતુ તેઓ પોતાના સ્થાને રહીને પણ પોતાના કાર્યમાં સ્વતંત્ર છે. એવી જ રીતે ઈશ્વર દ્વારા નિયુક્ત સ્થાન ઉપર રહીને સંસારમાં આપણા આવવાના હેતુને પૂર્ણ કરતા કરતા મનુષ્ય પોતાના બીજા કાર્યોમાં સ્વતંત્ર છે. આ જ છે મનુષ્યનું કર્મ સ્વાતંત્ર્ય. એટલે જ ભગવાને કર્મણ્યવાધિકારસ્તે કહ્યું છે. આપણો અધિકાર માત્ર કર્મ કરવામાં જ છે, સ્વભાવ પરિવર્તન કે ઈશ્વરે આપેલા સ્થાનના પરિવર્તનમાં નથી. મા ફલેષુ કદાચન, ફળમાં આપણો અધિકાર નથી, ફક્ત કર્મ કરવા એ જ આપણો અધિકાર છે. ભગવાન આપણે કરેલા સારા કે ખરાબ કર્મનું ફળ આપણને અવશ્ય આપે છે. જય શ્રી કૃષ્ણ.